અહીંથી હું જે બોલાવું છું એ પ્રમાણે દ્રઢતાપૂર્વક મા સરસ્વતીના સાક્ષીએ આપણે આ પ્રતિજ્ઞા પાળવા માટે કટિબદ્ધ બનીએ છીએ એ પ્રમાણે બોલવાની છે. હું પ્રતિજ્ઞા લઉં છું કે
હું પ્રતિજ્ઞા લઉં છું કે
શાળાના તમામ શિસ્તના
શાળાના તમામ શિસ્તના
નિયમોનું પાલન કરીશ.
નિયમોનું પાલન કરીશ.
શાળાના કોઈ પણ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને
શાળાના કોઈ પણ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને
તેમજ ગુરુજનોને
તેમજ ગુરુજનોને
મન વચન કાયાથી
મન વચન કાયાથી
કિંચિત માત્ર પણ દુઃખ
કિંચિત માત્ર પણ દુઃખ પહોંચાડીશ નહીં.
પહોંચાડીશ નહીં. હું શાળામાં અભ્યાસ લક્ષી સિવાયની
હું શાળામાં અભ્યાસ લક્ષી સિવાયની
અન્ય કોઈ પણ વધારાની
અન્ય કોઈ પણ વધારાની
ઘાતક કે બિનજરૂરી
ઘાતક કે બિનજરૂરી
વસ્તુ પદાર્થ
વસ્તુ પદાર્થ
ક્યારેય લાવીશ નહીં.
ક્યારેય લાવીશ નહીં.
હું કોઈ પણ જાતનો
હું કોઈ પણ જાતનો
બિનજરૂરી વિવાદ
બિનજરૂરી વિવાદ કરીશ નહીં.
કરીશ નહીં. હું આ પ્રતિજ્ઞા પાળવા માટે
હું આ પ્રતિજ્ઞા પાળવા માટે
પ્રતિજ્ઞા લઉં છું.
પ્રતિજ્ઞા લઉં છું.